girsomnath જિલ્લાના તાલાળામાં વન વિભાગના કર્મચારીઓ ઉપર મારામારીનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેમાં જે પીડિત યુવકો છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે તેઓ એ ભૂલથી જંગલ વિસ્તારમાંથી નીકળી રહ્યા હતા. દરમિયાન જે વન વિભાગના કર્મચારીઓ છે તેમણે અટકાવ્યો હતો ને ત્યારબાદ તેમની સાંભળી નહોતી ને તેમને પિંજરા પાસે લઈ જઈને ઢોરમાર લાકડી વડે માર્યો હતો. આ પ્રકારના આક્ષેપ બાદ હવે તાલાળા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે ને જે વનકર્મીઓ છે જેમણે માર માર્યો છે તેમની સામે એનસી ગુનો દાખલ કર્યો છે. તેમજ આ સમગ્ર મામલામાં કોણ સાચો છે કોણ ખોટો છે તે બાબતને લઈને હાલ પોલીસે તપાસ પણ શરૂ કરી દીધી છે. પરંતુ જે રાજકોટના યુવાનો છે તે આક્ષેપો કરી રહ્યા છે કે અમે ફાર્મ હાઉસ અમારા મિત્રના ફાર્મ હાઉસ જઈ રહ્યા હતા, આ દરમિયાન આ ઘટના બની છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગીર સોમનાથ જિલ્લાના તાલાળામાં એક ફાર્મ હાઉસ આવેલું છે, જ્યાં રાજકોટના નરેન્દ્ર રાઠોડ તેના અન્ય મિત્રો એટલે કે ત્રણ લોકો બાઇક ઉપરથી તાલાળા જે જંગલ ફોરેસ્ટ વિસ્તાર છે ત્યાંથી ભૂલથી પસાર થઈ જાય છે. આ દરમિયાન રાત્રિ સમયે વન કર્મચારીઓ છે તેમને જોઈ લેતાની સાથે તે ત્રણેય બાઇક ઉપર જઈ રહેલા યુવકો છે તેમને અટકાવે છે. ત્યારબાદ તેમની પૂછપરછ કરવામાં આવે છે. જો કે પૂછપરછ કર્યા બાદ તેમને સિંહના પાંજરા પાસે ઊભી રાખી દેવામાં આવે છે, તેમના ફોટા પાડવામાં આવે છે અને ઢોર માર મારવામાં આવ્યો હોવાનો આરોપ છે તે પીડિત યુવકો દ્વારા કરવામાં આવ્યો છે. એમાં જે વનકર્મીઓ છે તેમના દ્વારા કહેવું છે કે આ પ્રતિબંધિત વિસ્તાર છે અને તેમાં કઈ પ્રવૃત્તિ હેઠળ તમે અહીંયા અંદર આવ્યા હતા. જો કે આ આક્ષેપ જે નરેન્દ્ર રાઠોડ છે તે લગાવી રહ્યા છે કે અમારી કોઈ સાંભળવામાં વન કર્મીઓ દ્વારા આવી ન હતી ને અમને સીધા માર મારવાની શરૂઆત કરી દેવામાં આવી અને લાકડીઓ વડે અમને ઢોર માર માર્યો છે. આ પ્રકારની બાબતને લઈને જે પીડિત યુવક છે તે શું કહી રહ્યા છે તે જોઈ લો.
અમારા ભાઈ, અમે બોરવા ગયા હતા, અમારા ભાઈબંધની વાડીએ ગયા હતા. રસ્તો ભૂલો પડી ગયો અને રસ્તામાં અરવિંદભાઈ મહિલા એવું એને અમને કીધું કે તમે ફોરેસ્ટના એરિયામાં આવ્યા હોય કે, અને અમને એમ કરીને હનુમાન બાપાના ધારે લઈ ગયો. ત્યાં જઈને પિંજરા પોલીસના ઓલા સિંહના પિંજરા એવું કંઈક હતું એ કે અહીંયા ઊભા રહ્યો, તમારા ફોટા પાડી લો. એને પછી કર્યો સાહેબને ફોન, સાહેબે આવ્યા અને સાહેબ અને અરવિંદ બાપુભાઈ નામ એનું સાહેબનું, એ આવીને અરવિંદ અને અરવિંદ ભેગો એક છોકરો હતો એને અને બાપુભાઈ અને અરવિંદને ત્રણે થઈને અમને બહુ માર્યા, ઢોરને મારે ને એમ માર્યા, બે લાકડી ફાડી નાખી અને અમારા ખીચામાં 1200-1300 રૂપિયા હતા એ પૈસા લઈ લીધા. પછી ત્યાંથી અમને તલાળા એની ચોકીએ લઈ ગયા, ચોકીએ લઈને ચોકીએ રાતે પાછા ચોકીએ માર્યા.
હાલ જે પીડિત યુવકના આક્ષેપો છે તેને ધ્યાનમાં રાખીને હાલ તાલાળા પોલીસ સ્ટેશન ખાતે નરેન્દ્ર રાઠોડ નામનો જે વ્યક્તિ છે તેણે ફરિયાદ વન કર્મીઓ સામે નોંધાવી છે, જેમાં ત્રણ જેટલા વનકર્મીઓ છે તેમની સામે એનસી ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ સમગ્ર મામલાની તપાસ કરવામાં આવી રહી છે. પ્રતિબંધિત જે વિસ્તાર છે ત્યાં આ લોકો પહોંચી તો ગયા હતા. ફાર્મ હાઉસ જે એમના મિત્રનો હતો ત્યાંથી પસાર થવા માટે આ રસ્તો અપનાવ્યો હતો, પરંતુ આના કારણે જે વનકર્મીઓ છે તેમને શંકા ગઈ હતી કે આ લોકો કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવા માટે અહીંયા આવ્યા છે, તેના પગલે તેમને આ પ્રકારે તેમને અટકાવવામાં આવ્યા. ત્યારબાદ જે આક્ષેપ છે પીડિત યુવકના કે તેમને માર મારવામાં આવ્યો અને આ પ્રકારના જે વિઝ્યુઅલ છે કે જ્યાં લાકડીઓના નિશાન દેખાઈ રહ્યા છે તેવું તેમનું કહેવું છે. જો કે આને લઈને હવે તાલાળા પોલીસે કોણ સાચું છે કોણ ખોટું છે આ તમામ બાબતોને લઈને તપાસ હાથ ધરી છે. જો કોઈ પણ આ બાબતમાં વનકર્મીઓ ખોટા હશે ને તે ખરેખર આ કેસમાં દોષિત હશે તો તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી વાત પણ કહેવામાં આવી રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.